અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા અને પૂર્વ રાજ્યમંત્રી વાસણ આહિરના જૂથ વચ્ચે બબાલ થઈ. અર્જુનસિંહ જાડેજાના સમર્થકો અને Kutch જિલ્લા ટ્રક ઓનર્સના પ્રમુખ નવઘણ આહિરના સમર્થકો વચ્ચે બબાલ થઈ. ટ્રક ઓનર્સની બેઠકમાં બંને જૂથ વચ્ચે આ બબાલ સર્જાઈ. વર્તમાન પ્રમુખ અને પશ્ચિમ કચ્છના પ્રમુખની દાવેદારી બાદ બે જૂથ પડ્યા અને ઘર્ષણ બાદ પોલીસે સ્થિતિ થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો. પ્રદ્યુમનસિંહ જાડેજાના દીકરા છે અર્જુનસિંહ જાડેજા, ત્યારે અર્જુનસિંહ જાડેજા પશ્ચિમ ટ્રક માલિક સંગઠનના પ્રમુખ છે. નવઘણ આહિર વાસણ આહિરના દીકરા છે, જેઓ Kutch જિલ્લા ટ્રક ઓનર્સના પ્રમુખ છે. વિગતો સાથે સંવાદદાતા ભરતસિંહ જોડાઈ ગયા છે. ભરતસિંહ, ટ્રક ઓનર્સની બેઠક મળી હતી જેમાં બે જૂથ વચ્ચે બબાલ થઈ ગઈ, શું અપડેટ?
જિજ્ઞાસા, Kutch જિલ્લા ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનની આજે નવી બોડી માટેની જે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Kutch ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન તેમજ પશ્ચિમ Kutch ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનના તમામ હોદ્દેદારો ઉપસ્થિત હતા. એક તબક્કે પશ્ચિમ Kutch ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ છે અર્જુનસિંહ જાડેજા, કે જેઓ અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાના પુત્ર છે, તો બીજી તરફ Kutch જિલ્લા ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ છે ડોક્ટર નવઘણ આહિર, કે જેઓ પૂર્વ રાજ્યમંત્રી વાસણ આહિરના પુત્ર છે. તેઓ બંને નવી બોડી એકત્રિત તમામ લોકો એકત્રિત થયા હતા. તે તબક્કે એક પૈકી જ્યારે નવી બોડીની રચનાની વાતો વચ્ચે એકાએક ઘર્ષણનો માહોલ સર્જાયો હતો, જેમાં અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા પર ત્યાં ઉપસ્થિત થયા હતા અને માઇક લેવા બાબતે ઘર્ષણ સર્જાયું હોય તે પ્રકારના દ્રશ્યો હાલ અને વિગતો પણ સામે આવી રહી છે. હાલ જોવાનું એ રહ્યું કે આ જે સમગ્ર ઘટનાક્રમ છે તેમાં જે બેઠક છે તેનું શું નિરાળો આવ્યો છે અથવા તો શું એનો ઉકેલ આવ્યો છે તે જોવાનું રહ્યું.
જી જી જી
પરંતુ એક તબક્કે સત્તા પક્ષના જ બંને હોદ્દેદારો સામસામે આવી જતા ચોક્કસથી માહોલ ગરમ બન્યો હતો અને પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી માહોલ શાંત કરવા માટેનો પ્રયત્ન હાથ ધર્યો હતો.
બિલકુલ ભરતસિંહ, આભાર જાણકારી આપવા બદલ. આપણી સાથે પ્રદ્યુમનસિંહ જાડેજા જોડાઈ ગયા છે. સર, શું કહેશો, જે પ્રકારે આપના દીકરા અને નવઘણ આહિરનો જૂથ આમને સામને આવી ગયા હતા, કઈ બાબતને લઈને આ તકરાર થઈ?
આમાં કોઈ સામસામ નહીં. આ જિલ્લા એસોસિએશન ટ્રક ઓનરની મિટિંગ હતી સાહેબ.
જી.
એ દર 3 વર્ષે મિટિંગ થાય. આ 7 વર્ષથી કોઈ બી મિટિંગ બોલાવેલી નથી નવગણભાઈએ, એ વાસણભાઈનો દીકરા છે.
હમ
તો એનામાં ટ્રક માલિકમાં બધા રોષ હતો કે વારંવાર રજૂઆતો કરતા આજે એની મિટિંગ બોલાવી, કોઈ વાતચીત નહીં, સીધા ફરી હું પ્રમુખ છું એ રીતે અમુક એના ભાડાતું માણસો લઈ અને એને જાહેરાત કરી નાખ્યો. એટલે ટ્રક માલિકે બધા વિરોધ કર્યો. તો મેં કીધું ભાઈ શાંતિ બેસતું, તો એ બેસવા નહોતા માંગતો. મેં બેસવાનું ખોટું નાખો, ઘર્ષણ થશે. અને પછી થયું ઘર્ષણ, પછી પોલીસ આવી, પછી શાંતિ કરાવી.
હમ
અને એને અમુક જણા હતા એને પ્રમુખ નિમ્યો, બીજા બીજો હવે બે પ્રમુખ બે અલગ અલગ, બે શાંતિપૂર્વક પતી ગયું, એનું કરે અને આ લોકો એનું કરે. એટલે આ વાતને હકીકત. નકર 3-3 વર્ષે રેગ્યુલર મિટિંગ થાય, એને 7 વર્ષમાં એક મિટિંગ નથી બોલાવી, નથી હિસાબ આવ્યો, નથી કોઈ કમિટીની મિટિંગ બોલાવે, એના કારણે ટ્રક માલિકમાં રોષ હતો અને ખેડૂત માણસો બોલાવી અને ખોટો રખો કરવા માંગતા હતા.
જી બિલકુલ. એટલે સર, 10,000 ટ્રક માલિકોના હિતમાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, એટલે બબાલ થઈ, તકરાર થઈ, પછી છેલ્લે શું નિર્ણય લેવામાં આવ્યો છે હવે?
છેલ્લે બે ગ્રુપ થઈ ગયા, બે એના પ્રમુખ અલગ નિર્માણ, કારણ કે એ લોકો 7 વર્ષથી હતા, એનું બહુ વિરોધ હતો, કઈ કામ ન કરે, કોઈનો ફોન ન ઉપાડે, એટલે વિરોધ હતો. અને પાછો એમને એમ કે હું જ છું પ્રમુખ, અને એને અમુક માણસો લઈ આવીને એને જાહેર કર્યો, એને પબ્લિક ઉશ્કેરાણી, એનો વિરોધ થયો. એટલે મેં માઇક લઈને નેક્સ્ટ પાછાને કહું શાંતિ કરશો, પણ એ એટલો મોકો એમને આપ્યો નહીં.
જી બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા, આભાર આપનો. તો તેમનું કહેવું છે કે વારંવાર જવાબ આપવામાં નહોતો આવી રહ્યો, એ જૂથને કારણે એ બાબતને લઈને બંને જૂથ આમને સામને આવી ગયા હતા. તો 10,000 ટ્રક માલિકોના હિતમાં આ ટ્રક ઓનર્સની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. એ દરમિયાન જ બબાલ થઈ હતી. જો કે પ્રદ્યુમન સિંહ જાડેજાએ vtv news સાથેની વાતચીત અમારી સાથે કરી હતી, જેમાં કહ્યું કે કોઈના કામ થતા નહોતા. વારંવાર જ્યારે એ બાબતે કહેવામાં આવતું હતું ત્યારે કોઈ ફોન નહોતો ઉપાડવામાં આવતો, જેના કારણે એ વિરોધ હતો.